સતલાસણાના હડોલ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો. સતલાસણા તાલુકાના હડોલથી ટીંબા જવાના રોડ પર સરસ્વતી ક્વોરી પાસે ઇકો અને હાઈવા ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત નિપજ્યાની વિગતો સામે આવી છે, જેમાં કનેડિયા નિવાસી ઇકો ચાલક પરમાર સામંતકુમાર ચમનસિંહ બીએસએફનું ઘટના સ્થળે મોત અને અન્ય મુસાફર હડોલ નિવાસી પરમાર ચંપકસિંહ ઘાયલ થતાં 108 મારફતે પ્રાથમિક સારવાર માટે ખસેડવામાં આવે છે. અકસ્માત એટલો ભયંકર છે કે ઇકોનો ખુરદો બોલી ગયો છે, જ્યારે ઇકો ચાલક પરમાર સામંતસિંહનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જેસીબી બોલાવી તેમના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. સતલાસણા સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે, જ્યારે ઘાયલને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાને પગલે કનેડિયા ગામમાં શોકનો માહોલ છવાયો છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.